નમસ્કાર દર્શન મિત્રો બીએન્યુઝ ગુજરાતીમાં માપસોનું હર્દેક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર હાથીપગો રોગ નિયંત્રણ માટે ડભોઈ શહેરના વિસ્તારોમાં નાઇટ બ્લડ સર્વે હાથ ધરાયો ડભભોઈના વિવિધ વિસ્તારોમાંથી માઇક્રોફાઇલેરિયા રોગ અટકાવવા નાઇટ બ્લડ સર્વે કરાયું ગુજરાત સરકાર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રોફાઇલેરિયા હાથી રોગને અટકાવવા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે તે અંતર્ગત ગાંધીનગરના વહીવટી હુકુમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તળવી અને જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી રાહુલ સિંઘના આદેશ અનુસાર ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લા લેબ ટેકનિશિયન અર્બન હેલ્થ કર્મચારીઓ અને ડભોઈ મેલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશભાઈ કટારિયાએ જણાવ્યું હતું કે હાથી પગા રોગ ગંદા પાણીમાં થતા માંદા ક્લુલેક્સ મચ્છર કરડવાથી થતો રોગ છે અને તેનું સમયસર નિદાન થઈ શકે અને નાગરિકોને આ રોગ થતો અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયત લેબ ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળી જુદી જુદી ટીમો બનાવી ડભોઈનગરના જુદા જુદા વિસ્તારમાં રાતના નવથી બારના સમયગાળા નાઇટ બ્લડ સર્વે કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે જ્યારે આ સર્વે તારીખ અઢાર ઓગણીસ વીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ બ્લડ સેમ્પલ લેવાનું હાથ ધરાશે જેમાં અત્યાર સુધી એકસો બ્લડ સેમ્પલો લેવાયા છે તેમજ બીજા ત્રણ દિવસમાં છસો સેમ્પલ લેવાનું મેલેરિયા

ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેજ શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે જેઓ નવથી બારના ગારામાં આ સમય આપેલ છે અમારે એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે એકબીજાને ટીમોમાં સોંપેલી છે

અને આ વસ્તુ ગંદા પાણીના માદા ક્યુલેક્સથી મચ્છરોથી હાથીપગો થતું હોય છે આ જો ખબર પડે કે ભાઈ આમાં કંઈ રિપોર્ટમાં પોઝિટિવ આવે છે તો એનું ઈલાજ ઈલાજ થઈ શકે છે આગળ જો ના સેમ્પલ જેવો વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથી પગો થઈ જાય છે એનો પછી કોઈ ઈલાજ થતો નથી એના માટે સરકારશ્રીએ આના માટે દરેક ટીમો ફાળવીને અમને સ মানে সহযোগ্য